ચલો, હવે આજે આપણે ચિત્ર વાર્તા શું શીખવાનું છે? ચિત્ર વાર્તા. હવે અહીંયા આગળ આ એક ચિત્ર વાર્તાની બુક આપેલી છે, જોવાય છે ને? હવે જો એવી તમારે ઘણી ઘણી બધી બુકો આપેલી છે. ઘરની અંદર ઘણી બધી બુકો અંદર ટીંગાડેલી છે, પણ આ બુકને રોજ આપણે ખોલવાની અને ખોલીને શું કરવાની? વાંચવાની. આ શેનું ચિત્ર છે?
પક્ષી.
આ શેનું ચિત્ર છે? આ શું છે? ચકલી. શું છે?
ચકલી.
આ શું લખેલું છે?
ચકલી.
ચકલી. હવે આપણે એને ખોલીએ તો પહેલા પાના પર શું જોવાય છે? જો,
ચકલી.
શું લખેલું કોઈને ખબર છે? આ ચકલી છે. કઈ છે? કઈ ગઈ છે? પાણી પીવા. કઈ ગઈ છે? એક ચકલી તળાવમાં પાણી પીવા ગઈ. આ એક ચકલી છે, તળાવમાં શું કરવા જાય છે? પાણી પીવા. હવે પાણી પીવા ગઈ, પણ પાણીમાં શું કરવા લાગી?
તફડવા લાગી, તફડવા.
શું કરવા લાગી?
તફડવા.
નહીં, ડૂબવા લાગી.
તફડવા.
શું કરવા લાગી? ડૂબવા. પાણીમાં તરતા ના આવડે તો શું થવાય? ડૂબી જવાય. તો એ ચકલી પાણીમાં ડૂબવા લાગે છે. એટલામાં કોણ આવ્યું? કોણ આવ્યું? એટલામાં એક બિલાડી ત્યાં આવી. હવે બિલાડી શું કરવા લાગી? ચકલી બોલી, શું બોલે છે? ચકલી કહે છે કે બિલાડીએ મને પાણીમાંથી બહાર કાઢો.
કાલો.
શું કહે છે? મને પાણીમાંથી બહાર કાઢો. પછી બિલાડી શું કરે છે? જો, હું પણ તને ખાઈશ. બિલાડી શું કહે છે? હું કાઢું ખરી, પણ તને શું કરીશ? ખાઈ જઈશ. ચકલી બોલી, સારું, મને ખાઈ લેજે. બિલાડીએ ચકલીને બહાર કાઢી. જો, બિલાડી તળાવમાં પડી અને ચકલી બિલાડી ઉપર બેસી ગઈ. બેસી ગઈ ને? અને પાણીમાંથી બહાર નીકળી ગઈ. બિલાડી બોલી, હવે ખાઉં? બિલાડી શું બોલી? હવે ખાઉં?
હવે ખાવ.
બહાર કાઢી ને. બીજા બીજા. શું બોલી? હવે ખાઉં? તો પછી શું કહે છે? ચકલી બોલી, પહેલા મને સુકાઈ જવા દે. શું કરવા દે મને?
સુકાઈ જવા દે.
હું ભીની થઈ ગઈ છું તો મને સુકાઈ જવા દે, પછી ખાજે. અત્યારે તો પીછા તારા મોઢામાં ફસાઈ જશે. ચકલી કહે છે, હું ભીની છું એટલે તું અત્યારે મને ખાઈશ તો પીછા કેવા થઈ જશે? તારા મોઢામાં ફસાઈ જશે. એટલે ચકલી પેલી બિલાડીને કહે છે. બિલાડી રાહ જોતા જોતા સૂઈ ગઈ. શું થઈ ગઈ?
સુઈ ગઈ.
જો, સુવે છે ને? ચકલી એ ઊભી હતી, બિલાડી આમ કરીને સૂઈ ગઈ. અને પછી શું થયું?
ચકલી ઉડી ગઈ.
ચકલી સુકાઈને ફર કરતી ઉડી ગઈ. અને ના ઉડી હોત તો? ના ઉડી હોત તો શું થાત? કોણ ખાઈ જાત? બિલાડી ખાઈ જાત ને. એટલે ચકલીબાઈ ઉડ્યા અને ઉડી ગયા અને પછી બિલાડી બેન આમ કરીને પાખા જોતા રહી ગયા. એટલે આવી સરસ વાર્તા છે અને આવી વાર્તાઓ આપણે બધી વાંચવાની છે, બરાબર? સરસ, thank you.